સુરતના જૂના વિસ્તારો ખાલી થઈ રહ્યા છે, તેની જગ્યાએ હવે કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, જેની સામે સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પુણા વિસ્તારમાં પણ રેસિડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ તરીકે ઉપયોગ થઈ રહ્યો હોવાથી સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. ત્યારે આજે વિરોધ કરવા માટે સ્થાનિકો દ્વારા ઝોનલ કચેરી ખાતે વિરોધ કરાયો હતો અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પુણા ગામ વિસ્તારમાં રેસિડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામનો વિરોધ કરવામાં આવ્યો હતો અને વરાછા ઝોન ખાતે સ્થાનિકો દ્વારા ધરણા કરાવવા માટે પહોંચ્યા હતા. વરાછા ઝોન ઓફિસ ખાતે ઝોનલ કચે અધિ કચેરી પર અધિકારી પાસે ધરણાની પરવાનગી માંગવામાં આવી આવી છે. જો કે હજુ સુધી પરવાનગી આપવામાં આવી નથી, તેમ છતાં વિરોધ કરવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે લડત ચલાવવામાં આવશે. આ અંગે વિરોધકર્તાઓએ જણાવ્યું હતું કે અનેક વખત કોમર્શિયલ બાંધકામને લઈને સ્થાનિકો દ્વારા ઝોનલમાં રજૂઆત કરાઈ છે, અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને પાલિકાના અધિકારીઓ એને ડિમોલેશન માટે ભલામણ કરાઈ હોવાના સ્થાનિકોના આક્ષેપ કર્યા છે. મોટા ગજાના વ્યક્તિએ ત્રણ કરોડમાં સેટિંગ કર્યા હોવાના પણ આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. કોમર્શિયલ અને ગેરકાયદેસર બાંધકામનું ડિમોલેશન અથવા તો સીલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવું પણ જણાવ્યું છે.
મનીષ વાઘાણી છે.
કઈ જગ્યાએ શું સમસ્યા?
આ પુણા ગામની અંદર ઘણી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ લોકોએ ઇન્ડસ્ટ્રી બનાવી નાખેલી છે. નાના રહીશો દોઢ વર્ષથી અમે લોકો લડી રહ્યા છીએ, પણ આ જાડી ચામડીના અધિકારીઓને કાંઈ ફરક પડતો નથી. હું કમિશનર મેડમ પાસે કમસે કમ દસક ધક્કા ખાધા અને મેડમને પણ રજૂઆત, મને કે તપાસ છે, જોઈ લઈશું, જોઈ લે. શું જોઈ લેશો તમે? તમને બધી ખબર છે અને તમે તમારા મોઢે એવું બોલેલા છો, હું ના હતો કે રાજકીય લોકોના કહેવાથી અમે આમાં કાંઈ કરી શકતા નથી, આવું મને એણે કીધું. એક કોર્પોરેટર પણ ના બેઠેલા હતા અને મને આવું કીધું કે અમે આ કરી નથી શકીએ. તો તમે કોઈ રાજકીય લોકોના ઈશારે શું કરવા આવું કાર્ય કરી રહ્યા છો? કાલ સવારે રાજકીય લોકોના ઈશારે તમે કામ કરશો અને કાલે સવારે કોઈ ઘટના ઘટશે તો રાજકીય લોકો તો મૌખિકમાં તમને કહીને છટકી જાય, બધું તમારી માથે આવશે આ બધું.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે જે કાંઈ અધિકારીઓએ આમાં જે કાંઈ મેળા પીપણાથી જે કોટેજ ઇન્ડસ્ટ્રીને મંજૂરી આપી છે અને જે ગેરકાયદેસર બાંધકામો જે થયા છે તાત્કાલિક દૂર કરવામાં આવે અને સીલિંગ મારીને દૂર કરવા. અત્યારે શું કહે છે, નાના પ્રમુખે મને એવું કીધું કે કોટેજ કે તમે ગમે એટલા દોડશો કાંઈ થવાનું નથી, કે અમારા બધે જગ્યાએ પૈસા અમારા પહોંચી ગયેલા છે અને આમાં કોઈ વસ્તુ થવાની નથી.
કોણ એવું બોલે?
જ્યાં એ સોસાયટીના જે પ્રમુખ છે ને, સુરેશભાઈ નામ છે, એ સુરેશભાઈએ મને ચોખ્ખા શબ્દમાં કીધું તમે જ્યાં દોડો ને આમાં કોઈ, કેમ કે ઉપર લેવલ અમારો સેટિંગ છે કે, અને અમારે ડિમોલેશન કરવા આવે છે, અમારું ડિમોલેશન કરતા નથી ને ડિમોલેશન ચાર્જ પણ અમારી પાસેથી વસૂલ કરવામાં આવે છે, એટલે આટલું બધું અમારું સેટિંગ એસએમસીની અંદર છે.
શું નામ?
આવું મને સુરેશભાઈ જે પ્રમુખના હતા એણે મને ચોખ્ખા શબ્દમાં કીધું.